મારું નામ છે નરસિંહભાઈ મોહનભાઈ સોજિત્રા, માંડવા ગામથી હું બોલું છું. અમારા ગામમાં ગ્રાન્ટો ઘણી આવે છે, પણ એ કોઈ સારી ક્વોલિટીથી કામ થતું નથી. જે થોડાક દી થાય ત્યાં તૂટી જાય, ફાટી જાય અને બગડી જાય છે. એટલે ભ્રષ્ટાચારને હિસાબે આ કામ બધા નબળા થાય છે. અને મારે હિસાબે અમારા ગામ 42 ગામ ભેસાણ તાલુકામાં ભ્રષ્ટાચારમાં ફર્સ્ટ નંબર હોય એવું મને લાગે છે.
શેના શેના કામ ભ્રષ્ટાચાર થાય, શેના કામમાં?
કામમાં એ કોઈ કામ એવું નહીં હોય કે જ્યાં ક્વોલિટી સારી થઈ હોય, અને એવા બે બબે કામ અમે પડાવ્યા છે, અધવચ્ચેથી પડાવ્યા છે. એક બાળકોને ભણવા માટેનું જે બનાવ્યું હતું એમાં પણ અમારે ધ્યાન રાખી અને એ પડાવવું પડ્યું. એક સંડાસ પડાવવા પડ્યા કે જેથી ક્વોલિટી માણા પડખે નીકળે તો મરી જાય, આવી રીતે પાયા વગરના કામ બનાવે. એટલે આ બી મુશ્કેલી અમારા ગામને છે કે જે સારી ક્વોલિટી કામની અમને નથી મળતી.
પછી બીજું?
બાકી તો બધી આ એક અવેડો નબળો થયો છે, એક પુલ નબળું થયું છે.
જૂનાગઢના ભેસાણ તાલુકાના માંડવા ગામમાં વિકાસના નામે મોટા પાયે ભ્રષ્ટાચાર સામે આવી રહ્યા છે. સરકાર તરફથી લાખો રૂપિયાની ગ્રાન્ટો ફાળવવામાં આવે છે, પણ અહીં ગ્રાન્ટોમાંથી વિકાસના નામે મસ્ત મોટા ભ્રષ્ટાચારનો આક્ષેપ ગ્રામજનો કરી રહ્યા છે. ગ્રામ પંચાયત દ્વારા માંડવા ગામમાં કચરાપેટી માત્ર એકવાર કચરો ભરાઈ ગયા પછી ઓફિસે એકઠી કરી પંચાયતના સત્તાધીશો દ્વારા ધૂળ ખાવા મૂકી દીધી છે. ભ્રષ્ટાચારને લઈને ગ્રામજનોએ સરપંચ અને ઉપસરપંચ સાથે ઉગ્ર રકઝક કરી હતી. ગામના રહીશ નરસિંહભાઈએ જણાવ્યું હતું કે ચાંદીપુરમ વાયરસથી લોકોના મૃત્યુ ભલે થાય, પણ ગામના લોકોના સ્વાસ્થ્ય રામ ભરોસે. 1 લાખ જેવા ખર્ચથી પુલ તો બાંધી દેવામાં આવ્યો છે, જેમાં પ્રથમ વખતમાં ડમ્પર ચાલતા 5થી 7 ફૂટનું ગાબડું પડી ગયું છે. એટલું જ નહીં, ગામમાં ખુલ્લી ગટર મૂકવાથી લોકોમાં રોગચાળો ફેલાવવાની ભીતિ પણ સેવાઈ રહી છે. હવે જુઓ ગ્રામ પંચાયતની ઘોર બેદરકારી. અનુસૂચિત સમાજના નાગરિક સાગરભાઈ રાખસિયા દ્વારા પણ શું જણાવવામાં આવ્યું, આવો જાણીએ.
જુનાગઢ જિલ્લો ભેસાણ તાલુકો છે, 42 ગામ ધરાવતો હોય અને 42 જે નાના નાના મોટા ગામડા ખાસ આવેલા છે.
આગળ નાનું જમીન
માંડવા ગામ છે અને 800ની વસ્તી, એટલે તો તમે જોઈ શકો છો કે સરકારની ગ્રાન્ટો આમાં ખાસ આવતી હોય. વિકાસ આપણે પૂછીશું ખાસ. આપનું નામ શું છે?
નરસિંહભાઈ મોહનભાઈ સોજિત્રા.
નરસિંહભાઈ, એટલે આ ગામનો વિકાસ શું થયો છે અને શું કામ થતા હોય? ગ્રાન્ટ તો આવતી હોય, આ કેટલી ગ્રાન્ટો આવે છે?
ગ્રાન્ટ તો ઘણી બધી આવે છે, પણ યોગ્ય એનો વપરાશ નથી. જે કામ થવા જોઈએ જે કામ એવા નથી થતા. જે ગુણવત્તા ક્વોલિટી નબળી થાય જેને હિસાબે એ કામ વરે બે વરમાં પૂરું.
ના, એટલે ના, શેના શેના ગુણવત્તાવાળા શેના કામ નથી થતા?
જો આ વેળો થયો તો એ ક્વોલિટી નબળી થાય, પુલિયું થયું તો ક્વોલિટી નબળી થાય, ગટર ખુલ્લી મુકાઈ ગઈ તો એ અધૂરા કામ કહેવાય. બધા એ બધે ડસ્ટબિન મૂકી અને ન મૂકી, મૂકીને પાછી લઈ લીધી તો એ ગ્રાન્ટ દીધી જ છે ને સરકારે. તો આવી પોઝિશન પરિસ્થિતિ છે.
તમે જોઈ શકો છો કે ગ્રાન્ટ તો મળે છે, પણ ગુણવત્તાવાળા જે આ વિકાસના કામો, આ ગ્રામ્યને જે મળતી હોય લોન, એના કામ નથી થતા. આપનું નામ શું?
મારું નામ રાકેશ સાગર મોહનભાઈ છે.
આ સાગરભાઈ, એટલે આ આખું ગામ છે, આમાં વિકાસ શું થાય છે? તમે કયા એરિયામાં રહ્યો છો?
હું અહીંયા હરિજનવાસમાં રહું છું. પહેલા નંબરમાં તો ત્યાં કોઈ વસ્તુ થતી જ નથી. અમારે રોડ નામે ઝીરો, બ્લોક આવ્યા ગામમાં, બ્લોક નામે ઝીરો. ખેતરના પાણી અમારે ગામમાં આવે છે, એ આવવા ન જોઈએ. 3 ફૂટ સુધી પાણી આવે છે, નાનું છોકરું તણાઈ જાય એવા બધા કામ થઈ રહ્યા છે અમારા માંડવા ગામમાં.
અન્ય લોકો પણ છે. તમારા ગામમાં કામ કેવા થાય છે?
કામ તો બહુ સારા નથી થતા, પણ હવે શું કરવું, આમાં કાંઈ હાલતું નથી અમારું, સમજ્યા?
તમારું કંઈ હાલતું નથી એમ નહીં.
નથી હાલતું. કયો તો
તમે મુખ્યમંત્રીને કહો, કલેક્ટરને કહો, ડીડીઓને કહો.
એ કોઈ સાંભળતા જ નથી, કોઈ સાંભળતા નથી. એ તો એવું હાલ્યા જ કરે. તો હાંકવા દો, બીજું શું કરવું?
તમે જોઈ શકો છો કે ગામના રહીશો જે તંત્ર છે એ અમારું સાંભળતા નથી. આપને આ ક્યાંય તંત્રમાં મૌખિક રજૂઆત ક્યાંય લેખિત કરે છે?
તંત્રમાં લેખિત મૌખિક બધી રજૂઆત કરેલી છે. મંત્રી સાહેબને અરજીઓ આપેલી છે, ગ્રામસભામાં રજૂઆત કરેલી છે. રજૂઆતમાં કાંઈ આપણે ખામી નથી રાખી, છતાં એનું પરિણામ કાંઈ આવતું નથી.
એટલે તમે જોઈ શકો છો કે આખી આખી જે આની ગ્રામ સભા ભરાતી હોય અને વિકાસના કામો થતા હોય ખાસ. આપનું નામ શું છે? તમે જોઈ શકો છો કે ગામ લોકો બોલવા પણ ન માગતા હોય. એટલે આ ડસ્ટબિન છે, તમે જોઈ શકો છો. ગામ લોકો કહે છે કે એકવાર મૂકવામાં આવેલા હતા અને એકવાર જ્યાં કચરો છે એ ઠલવીને પછી આ પંચાયતે એમને જે ધૂળ ખાય છે, પછી અવેડો બનાવવામાં આવે છે પુલિયા નાલા જો રોડ. તો આ જે નબળા કામ, જે ભ્રષ્ટાચારનો ખાસ આક્ષેપ કરે છે. અને તમે જોઈ શકો છો કે તંત્રને, દાદા મોટી ઉંમરના છે, તંત્રને રજૂઆત કરે તો કોઈ સાંભળતું નથી. એકદમ અભણ લોકો અને કોઈ સાંભળે નહીં. ગ્રાન્ટો તો સરકાર અવારનવાર જ્યાં મંજૂર કરતી હોય, તો આ નાના એવા ગામમાં આટલી આટલી ગ્રાન્ટો આવે ને કામ જ નથી થતા, આવા આક્ષેપો ખાસ.
ભ્રષ્ટાચારથી ત્રાહિમામ થયેલા નાગરિકોએ પોતાની વ્યથા જીટીવી સામે ઠલવી હતી, જેનો અન્ય નાગરિકો શું જણાવી રહ્યા છે, આવો જાણીએ.
ભરત સમજુભાઈ અરખાણી. મારા ઘર પાસે 30 વર્ષથી આ ગંદકી થાય છે, છતાં કોઈ સામું જોતું નથી. અને એ કચરું જે કાંઈ ગંદકી થાય એમાં માખી, મચ્છર ને એવું બધું થાય અને એનાથી રોગચાળો બહુ થાય છે. તો આ મેટર સોલ્વ કરવા નમ્ર વિનંતી, ગંદકી અહીંયા ન થવી જોઈએ. મારા ઘર ડસ્ટબિન મૂક્યા છે પણ એમાં કોઈ ધ્યાન નથી આપતું.
નહીં, ડસ્ટબિન તો મૂક્યા છે પંચાયતે,
ડસ્ટબિન ભરાઈ જાય પછી ઠલવવા પડે છે, પણ કોઈ ઠલવતું નથી. અહીંયા મૂકેલું જ નથી મારા ઘર પાસે ડસ્ટબિન.
અત્યારે ક્યાં છે ડસ્ટબિન?
અત્યારે અહીં પાછળ પડ્યા છે.
અહીંયા મૂકવું પડે કે નહીં એમ ઘર પાસે?
રજૂઆત કોને કરી?
હે, રજૂઆત મેં સરપંચને બે વાર કહ્યું હતું કે અહીંયા ગંદકી ન થવી જોઈએ, તો મને એણે કહ્યું કે તમારે ધ્યાન દેવાનું હોય, અમારે ન જોવાનું હોય, મને એમ કહ્યું હતું એણે.
રજૂઆત
તો એમાં મારે શું કરવાનું કે મારા ઘર પાસે ગંદકી થાય, કોઈને એના ઘર પાસે થાય તો એ સારું લાગે એને? હવે મારા ઘર પાસે થાય છે ગંદકી, આ બધું થાય, માખી ને મચ્છર બધું આવે, રોગચાળો ન થાય ઘરમાં? અત્યારે ચાંદીપુરા જેવો રોગ કેવો ફાટી નીકળ્યો છે, તો એનું શું કરવાનું હવે? અહીંયા ગંદકી ન થવી જોઈએ, ગંદકી અહીંયા ન થવી જોઈએ મારા ઘર પાસે.
ભેસાણનું માંડવા ગામ છે અને ગ્રામજનો રહીશો છે. આપણે પૂછીશું, આપનું નામ શું?
મારું નામ રાખસિયા સાગર છે.
સાગરભાઈ, આ શું છે?
આ છે મકાનની સનદ.
એટલે શેની?
એટલે અમારે 100 વાર પ્લોટ મળે ને, એ સનદ છે.
હા હા,
2006માં આ સનદ મારી પાસે આવેલ છે. ટૂંકમાં મારા પપ્પાને હાજરીમાં આવેલ છે. તે પછી પ્લોટ અમારે માપી દેવામાં આવ્યો નથી.
100 વારનો પ્લોટ માપી દેવામાં નથી આવ્યો, એટલે કોણે નથી આપ્યો?
હા, એટલે સરપંચે, મંત્રીએ કોઈ માપી દીધો નથી પ્લોટ અમને.
તમે જોઈ શકો છો 2006 અને 2024 લગભગ સમથિંગ 17-18 વર્ષ. હવે પંચાયત પ્લોટ તો સનત આપી દે છે ને, પ્લોટ નથી આપતું.
જોવાનું એ રહેશે કે ગ્રામ પંચાયત દ્વારા આ બાબતમાં કોઈ ખુલાસો આપવામાં આવશે કે પછી જેસે તેની સ્થિતિ રહેશે. Mahesh Kathiria, GTV news, Bhesan.